ગુડ મોર્નિંગ મિત્રો, સવાર સવારના બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ અને રામ રામ. તો આપણે હવે આવ્યા હતા પાણી વાળવા ઘાસમાં. પાણી અડે છે, ઘાસ સોંપ્યો તો એમાં પાણી વાળો. તો તમે જોઈ શકો છો. અને જો આ ઉગી ગયો. આ બધા ઘાસ પાવેલો, જો આ પાણી અડેરો. મારી ચેનલ ઉપર નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને સપોર્ટ આલો દોસ્તો. તો આ હોજના વાગ્યા છે સાડા સાત, પોણા આઠ અને આ ખેતરનો વ્યૂ. તો પૂરો દિવસ આપણે આજ જતા રહ્યા હતા થરાદ. આ હોજના પોણા આઠ થઈ ગયા છે એટલે આપણે માતાજી દીવો કરવા ના, દરરોજ આપણે માતાજી દર્શન કરવા જાં, તો બધા મિત્રોનો માતાજી સૌનો સારો કરે. અને આજ આપણે હોસ્પિટલનું કામ આવી ગયું હતું એટલે હોસ્પિટલના કામમાં જતા રહ્યા હતા, એટલે પછી દાડે બ્લોક બન્યો નથી. આપણે ખાલી થોડોક ઘાસમાં પાણી વાળતા હતા એ કરી અને પાછા વળી ફોન આવ્યો કે આપણે હોસ્પિટલમાં જવાનું છે, હેડો. એટલે આપણે હોસ્પિટલ જતા રહ્યા હતા થરાદ. એટલે મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને મિત્રો ફૂલ સપોર્ટ આપો. એક ખેડૂતના દીકરો છું. તો આપણે આજનો વ્લોગ અહીં પૂરો કરો. અત્યારે તો નાના નાના વ્લોગ ઉતારું છું, તો ફૂલ સપોર્ટ આપો.